બસ ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા પોલીસે બસ ડ્રાઈવરનો સરઘસ કાઢ્યો હોય તેના વિરોધમાં સુરતમાં અકસ્માત સર્જનાર બીઆરટીએસ અને સિટી બસના કેટલાક ચાલકોને લઈ અનેક લોકોએ જિંદગી ગુમાવી છે ત્યારે હાલમાં અડાચડમાં એક બસ ચાલકે મહિલાને અડફેટે લેતા મોતને ઘાટ ઉતારી હોય છે ડ્રાઈવરને પકડી પોલીસે તેનો સરઘસ કાઢ્યો હતો જેના વિરોધમાં બસ ડ્રાઈવરો ભેગા થયા હતા અને પોલીસની કામગીરીનો વિરોધ કર્યો હતો

એ અમારો કાયદેસરનો હુકમ છે અને આજ અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું બધી વસ્તુ કરવા અમે તૈયાર છે અમારો ડ્રાઈવરનો શું વાક કેવી રીતને આવી એ જો તમે ત્યાંથી અમારે રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે ગમે એમ કાયદેસરનું કરી શકે તો એને કોઈ જોઈ નથી એ સમજીને કોઈ એ એસએમસીની જો તમે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ આપીએ છીએ કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો પર તો ડ્રાઈવર ઉપર અમારી બીબી વચ્ચે શું કરવાના આટ લાલજીબાની ઘરવાળીને ચોકરો બજાર રડે છે એ પેલા ત્રણ ડાઇવરો છોસપ્રેન ઊભી તો એનો જવાબદાર કોણ છે કોઈ સાહેબને ખબર નથી પડતી કે અમે શું કરવા માગીએ છીએ આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બીઆટી બસ ચાર સેવા ચાલુ થશે નહીં અમારા ડ્રાઈવરો છે અઢીસો ડ્રાઈવરો હડતાલ ઉપર છે પૂરેપૂરા છબ બધા એક સાથે છે અને એકો એક ડેપો બંધ કરવા અમે માગીએ છીએ બધા ડ્રાઈવરોને અમે હુકમ કરવાના છે કે એક એક ડેપો બંધ કરો અમારે અરે ભૂખ હડતાલ તૈયાર થઈ જાવ જ્યાં સુધીનો અમારો હુકમ નહીં પોલીસ વાળાને એવો ગુનો કલા ડ્રાઈવરે કરેલો હતો કે એને મારી નાખ્યો સીસી કેમેરા તપાસ કરો બધું કરો જે કાયદેસર થતું એની વાયા કાર્યવાહી કરો બિન કાયદેસર હુકમ કરે છે ડ્રાઈવરો માટે ડ્રાઈવરો કોઈ ખરાબ કરે છે કોઈ ડ્રાઈવરે બળાત્કાર કરેલો છે કોઈ ડ્રાઈવરે કોઈ વસ્તુ કરેલી છે તે જોવો અને પોલીસ વાળાનો શું હુકમ છે કે ડ્રાઈવર ને સીધો રોડ ઉપર બુટલે કરો કેટલા રખડે છે કેમ દારૂ વાળા રખડે છે કેવી રીતનું કરે છે આવું ને બતાવું કે આ ખડવાડ નગર ના પુલ એટલે દારૂ વેચાય છે છોડે ધારે તો ત્યારે એને ડ્રાઈવર ખબર નથી પડતી અનુદારના પુલ નીચે દારૂ વેચાય છે તો ત્યારે એ બધા હપ્તો માંગે છે હપ્તો ખાવા માંગે છે એ વસ્તુ અમે કાંઈ ખબર માંગતા નથી અમારો ડ્રાઈવર ચા બધી છૂટે નહીં ચાધી કોઈ વસ્તુ થાય છે નહીં અને અમારા ડ્રાઈવરે કોઈ એવો ગુનો કરેલો છે નહીં હું ખાતરી ઓકે